કેમ છો મિત્રો? આજ આવી ગયા છે આપણે ખાડીમાં. ખાડીમાં આવી ગયા છે એટલે આપણે કંડાળી લઈને આવ્યા છે, કંડાળી. તો જોયું જાય, પાણી તો નીકળે છે બહાર, જોઈ શકો છો તમે, આવી રીતના પાણી નીકળે છે કંડાળીમાં. આજ આપણે જોવું છે કે કેવી રીતના પકડવા, કેવી રીતના તમને દેખાડું પકડીને. તો વિડીયો જોઈજો પૂરો, કેમ કે મજા આવશે આ વિડીયોમાં. ને સપલા કાઢવાનું ભૂલાઈ ગયું છે દોસ્તો, તો સપલા કાઢવા દો, કાઢી નાખે સપલા. આવી રીતના ખાડી હોય છે, પાણી એટલે બહાર આવે છે. ચાલ લતી બહાર પાણી આવશે, પછી નહીં આવે. તો દોસ્તો બ્લડ આવી ગયું છે. આ અમારા મોટા ભાઈ જાય છે આગળ, તો મજા આવશે આ વિડીયોમાં, પૂરો પૂરો. આ બાજુ ગામ છે, આપણી ગાડી પડી છે અહીંયા, ગાડી લઈને આવ્યા છે. શમશાન છે, એટલામાં માણસો બહુ વધારે છે, તે માછલા જ પકડવા આવ્યા છે. તો જોઈએ આજ આપણે કેટલા માછલા મારીએ. એટલે આમાં પાણી નીકળ્યા છે મારો મસ્ત ને, જે અમારો મોટો ભાઈ આગળ જાય રહ્યો છે. તો જોઈએ આજ કેવા માછલા આવે છે ને વિડીયો એન્ડ સુધી જોજો, વિડીયોની અંદર મજા આવશે દોસ્તો. કેમ કે પહેલી વાર હું આવ્યો છે આ રીતે પકડવા. મારા મોટા ભાઈના છોકરાને ખાતરી છે, મને તો જરા કંઈ નથી. તો વિડીયો જોજો પૂરો, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. તો મજા આવશે વિડીયો જોવાની. ચલો વિડીયો ચાલુ. તો જોઈ શકો છો, પહેલી વખત માંડવાનું ચાલુ કરી દીધું છે મારા ભાઈએ. તો જોઈ શકો છો આવી રીતે મંડાઈ ઉતારી દીધી, બાંધી દીધી એમ ને. તો આવી રીતની શાળા આવે છે, પાણી છે ગોઠને ગોઠને, જોઈ શકો છો. આવી રીતની કંડાળી છે, આને કંડાળી કહેવાય અમારે. તમારી ભાષામાં હું કહેતા હોય અમને નથી ખબર, અમારી ભાષામાં આને કંડાળી કહેવાય. આ એક તો ગાબડી પાડી નાખ્યું લાગે, ઓલી પર ગાબડી પાડી નાખી લાગે એક તો. તું જ આવ્યો હતો ને કે તો આ પેલી વખત તું લઈને આવ્યો તો કોણ લઈને આવ્યું હતું બીજું વખત? ઓલું છૂટી ગયું
હા, તો એને પકડી રાખ ઘડી.
એવું છે.
એ તું તારે કર્યા કર.
બનાવવો તો પડશે સર, કેમ કે અમારા ફેમિલી છે બહુ મોટી, ફેમિલીને તો બતાવવું જ પડશે.
એ ભૂલી કર લઈ.
કાંક લાગી ગયું જગલા આમાં, કાંક કાંટો હોય કે કાદો હોય કે કાસ હોય, ઝાડ થાય જ હવે. આવી રીતના માંડે છે મિત્રો, જોઈ શકો છો. અમારો ભાઈ છે એ લઈને જઈ રહ્યો છે. અહીં છોકરા આનંદ ઉપાડે છે, પાણી બહાર નીકળે તે લોટે જવું છે. આવી રીતનું છે બધું. તો વિડીયો ગમતો હોય તો એકાદ લાઈક કરી નાખજો. અહીં ઉપાડવાનું ચાલુ જ છે, જોઈ શકો છો. હેઠું રાખવાનું કહે છે ભાઈ, ગોટો વળી જશે એમ કહે છે. ચલો તો મંડાવી દઈએ, પછી આપણે આગળ જોઈએ વિડીયોની અંદર. જોઈ શકો છો મિત્રો, આવા આવા આવી રહ્યા છે.
હમણાં હાલરની મુકાવી છે ને. આજે એવડા એવડા જ બધાય.
પાંત્રીસ નંબરમાં,
આજે આના કરતા અમે મોટા આને.
પાંત્રીસ નંબરમાં, નંબરમાં તો લાગે છે અમારા કંડાળીમાં એક માછલું હલવાનું છે. જાય બધું ધીમે ધીમે જોઈએ કે એના છે કે નથી. વહી ગયું લાગે છે. એટલે કંડાળી મેં કેવી, પણ આપણે આમ મેં કેવી છે, આમ હાલ્યું છે વધારે પાણી, આમ પાણી વધારે હાલ્યું છે. વહી ગયું લાગે, અહીંયા અહીંયા હલવાનું હતું એટલામાં છૂટી મેક તો નહીં. એ જો ના ના જોતો એ જે કાક શીખવાનું ના પૂછું કરીને જો, એટલામાં જ કાંઈક હલવાનું હતું. પણ આપણે આમાં આવીએ તો મોટા મોટા જ આવીએ, કેમ કે આપણે બહુ મોટા નંબરની ગાડી હોય ગઈ આવી તો પણ વહી ગયું. અલ્પ અલ્પ દેખાય હોય ગયું. અહીંયા હતું અઘડી,
हाँ,
હોય ગયું. બહુ
छोटे छोटे मच्छी है, वो बड़ा नहीं है। जो बड़े बड़े हो गए वो इसमें जरूर फंसेंगे, जो वहाँ पे कूद रहे हैं। क्या है, पानी बहुत तेज जा रहा है ना, इसलिए
સાચી વાત છે, પાણી વધારે ફાસ્ટ છે.
उस तरफ।
ચલો દોસ્તો, ઓલી પર જઈએ, એ બાજુ હોય તો જોયું જાય. બાકી તમે જો ખાડીમાં કેટલા માણસો છે, કેટલા માણસો છે જોઈ શકો છો. ગામના તો પણ આ એટલા હોય કઈ આવ્યું નથી. જોયું જાય દોસ્તો, ઓ બાપા કાંટો છે, આવી રીતનું છે. હાલો તો તો માછલું બાછલું આવે તો તમને હું દેખાડીશ. અમારા દેશી ભાઈ જગદીશભાઈ જે માવો ખાઈ રહ્યા છે, તે છોકરા છોકરાઓ દેખો કેટલું તુફાની કરી રહી છે, કેટલી તુફાની કરી રહ્યા છે છોકરાઓ. ઓલા જો રમતે ચડે છે, લાગે છે કાંઈથી ઉઠાવવો પડશે પાણી પાણી. હાલો વસ્તુ તો હવે આ માછલું આવે તો આવતી વાર જોઈએ, પછી દેખાડીએ.